બોલો શંકરગીરી બાપુની, સીતારામ બાપુની.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે અમે આવ્યા છીએ ગારીયાધાર શહેરના પાંચ ટોપરા રોડ ઉપર આવેલ મુક્તિધામ, કે જ્યાં પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી શંકરગીરી બાપુનો આજે પ્રથમ પૂર્ણતિથિ નિમિત્તે અહીં તેમની મૂર્તિનું અનાવરણ કરવામાં આવશે. તેમજ સીતારામ બાપુની પણ મૂર્તિ સાથોસાથ તેમનું પણ અનાવરણ કરવામાં આવશે. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને અહીં જે શંકરગીરી બાપુ તેમજ સીતારામ બાપુની જે મૂર્તિનું અનાવરણ કરવામાં આવશે તે સંપૂર્ણપણે નિહાળવા મળે.
એક વાર એસા મરો દૂજા જન્મ ન હોય. કોઈ વ્યક્તિ એક દિવસમાં મરે છે એવું નથી. આપણે રોજ મરીએ છીએ, ક્રમશ મરીએ છીએ, શ્વાસોશ્વાસ મરીએ છીએ. એટલે જ એક સંતે કહ્યું છે, રાત ગઈ સુબહ હુઆ, સોચ કે અફસોસ હુઆ કે જિંદગી કા એક દિન કમ હુઆ. આપણે કલાક પછી, પાંચ કલાક પછી, બાર કલાક પછી જીવનમાં રોજે રોજ આપણું આયુષ્ય ઘટતું જાય છે, ક્રમશ ઘટે છે. જેમ ઇરિગેશનમાં પાણી ભર્યું હોય તો એક દિવસમાં નથી ખૂટી જતું, ક્રમશ ખૂટે છે, થોડું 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 કરી ક્રમશ. એમ આપણે ક્રમશ મરીએ છીએ, શ્વાસોશ્વાસ મરીએ છીએ. ગંગા સતી તો આપણા સૌરાષ્ટ્રમાં ધર્મના આચાર્ય ગણાય એમને કહ્યું છે એમના ભજન દરમિયાન કે એકવીસ હજાર છસો શ્વાસ આપણે ચોવીસ કલાકમાં લઈએ છીએ. એટલે ચોવીસ કલાકમાં આપણા એકવીસ હજાર ને છસો શ્વાસ ખર્ચાય છે. હવે આ આયુષ્યને વધારવા માટે સત્સંગ, સમરણ, પરમાર્થ એ આપણાને પવિત્ર કરતા હોય છે. બધી જ પવિત્રતાઓ પરમાર્થથી આવે છે, બીજાના હિતમાં. જીવમાં સર્વેશ્વર છે, સચિદાનંદ છે, આત્મેશ્વર છે, પ્રાણેશ્વર છે, એમ સમજીને બધાથી હૃદયનો ભાવ સાથે ભેળવીને રહીએ એ ટોચની વસ્તુ.
મિત્રો, હવે આપણે આવી ગયા છીએ પ્રાર્થના હોલમાં, જ્યાં તમે બાર જ્યોતિર્લિંગના એક સાથે દર્શન કરી શકો. તો ચાલો આપણે જોઈએ અને દર્શન કરીએ.
અહીં તમે જોઈ શકો છો કે જે બાર જ્યોતિર્લિંગ રાખવામાં આવી છે તેની એક્ઝેક્ટ સામે એક ફુવારો ગોઠવવામાં આવ્યો છે, જે એકદમ એક્ઝેક્ટ વચ્ચે ભોળાનાથની પ્રતિમા પધરાવવામાં આવી છે. તેની ઉપર સતત અવિરત અભિષેક શરૂ જ રહે છે. તો મિત્રો, આજે આપણે પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી શંકરગીરી બાપુની જે આજે પ્રથમ પુણ્યતિથી નિમિત્તે અહીં તેમની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું હતું. તેમની સાથે સીતારામ બાપુની મૂર્તિનું પણ અનાવરણ કરવામાં આવ્યું હતું. તો બંનેના દર્શન કર્યા. તો તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં જય શંકરગીરી બાપુ, જય સીતારામ બાપુ જરૂર લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ આજના દિવસે તેમની જે મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું તે નિહાળી શકે.